Vapi તાલુકા સ્થિત આવેલા બલીઠામાં સાંઈ કુટીર રો હાઉસના વોચમેનની ખુલ્લી દાદાગીરી સામે આવી છે. બલીઠામાં આવેલ સાંઈ કુટીર રો હાઉસના આ વોચમેન ક્યાંનો છે અને ક્યાંથી આવ્યો એના પર એક નજર જરૂરી છે. સાંઈ કુટીર રો હાઉસથી પસાર થતા બલીઠા ફાટક રોડ ઉપર એક નાનું બાળક રોડ પર નજરે પડ્યું હતું. આ નાનું બાળકને જોઈને સાંઈ કુટીરના વોચમેનને પૂછવામાં આવ્યું કે આ બાળક કોનું છે, તો વોચમેને એવો જવાબ આપ્યો, એ સાંભળીને જ આપણા પણ હોશ ઉડી જાય. એવો જવાબ આપ્યો કે આ વોચમેન એવું જણાવ્યું કે આ છોકરું મારું છે અને આ છોકરો રોડ પર મરી જાય તો પણ મને ફરક નથી પડતો. જ્યારે મને કોઈ ફરક જ નથી પડતો તો તમારે શું? આવો જવાબ આપનાર આ વોચમેન જો એમના બચ્ચાનું નહીં વિચારતો હોય તો પછી બિલ્ડિંગમાં રહી બિલ્ડિંગના રહેવાસીઓનું શું વિચાર કરતો હશે? આવા વોચમેન પર બિલ્ડિંગના રહેવાસીઓએ લગામ ખેંચવું પડશે, નહીંતર આ વોચમેન કોઈક દિવસે કોઈક મોટી ઘટનાનો બનાવ બનાવશે એવું નજરે પડી રહ્યું છે. બિલ્ડિંગના એક વ્યક્તિએ આવીને વોચમેનને પૂછ્યું કે શું થયું, ત્યારે બિલ્ડિંગના આ વ્યક્તિને પણ એવો જવાબ આપ્યો કે હા, મેં જ કીધું, મારું છોકરું છે, મરી જશે તો પણ મને ફરક નહીં પડે. આવો જવાબ બિલ્ડિંગમાં રહેનાર જવાબદાર વ્યક્તિને આ વોચમેને આપ્યો. આ વોચમેનને કોઈકનો ડર જ નથી એવું પણ લાગી રહ્યું છે. જવાબદાર વ્યક્તિએ જણાવ્યું હતું કે થોડા દિવસ પહેલા ગામવાસીઓ સાથે પણ આ વોચમેને ઝઘડો કર્યો હતો, ત્યારે પણ ગ્રામજનોએ સાથે મેથી પાક આપ્યો હતો. પછી અવારનવાર બધા સાથે વારંવાર લોકો સાથે ખોટી રીતના ઝઘડાઓ કરતા આ વોચમેન વિભિન્ન દિમાગનો નજરે પડી રહ્યો છે. આ વોચમેન પર યોગ્ય તપાસ થાય તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે. આ વોચમેન ક્યાંથી આવ્યો અને ક્યાંનો રહેવાસી છે એના યોગ્ય ડોક્યુમેન્ટ ચેક થાય અને બધી બિલ્ડિંગોમાં રાખવામાં આવેલા વોચમેન ઉપર પણ ધ્યાન દોરી બધી બિલ્ડિંગ ઉપર વોચમેન ઉપર યોગ્ય તપાસનો વિષય બન્યો છે. હવે જોવું એ રહ્યું કે આ બધી બિલ્ડિંગના ઉપર યોગ્ય તપાસ થશે કે નહીં, કે કોઈ ઘટના થયાની રાહ જોશે એ ચર્ચાનો વિષય છે.